તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જ્યારથી ગોપાલભાઈ ઇટાલીયા વિસાવદરની અંદર જીત થઈ છે ત્યારથી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને એક ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગોપાલભાઈ ઇટલિયામાંથી 10 કરોડની નોટિસ ફટકારી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલીયા શરૂ વરસાદની અંદર લોકોની હાલચાલ પૂછતા હતા દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી દોસ્તો. અને ચર્ચાનું કારણ તો એ હતું, કારણ કે એક બાજુ કિરીટ પટેલ હતા અને એક બાજુ ગોપાલભાઈ ઇટાલીયા હતા. ગોપાલભાઈ ઇટલિયાની વિસાવદરની અંદર હાર થશે એવું બધા કહેવામાં આવી રહ્યું હતું દોસ્તો. પરંતુ ગોપાલભાઈ ઇટલિયાની વિસાવદરની અંદર જીત થઈ છે. જીત થતાં જ તે એમ ગોપાલભાઈ ઇટાલીયા આખા ગુજરાતની અંદર ચર્ચામાં આવ્યા છે દોસ્તો. અને ગોપાલભાઈ ઇટલિયાની વિસાવદરની અંદર જીત થતાં નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને ગોપાલ ઇટલિયાનું એવું કહેવું છે કે જે મારી માથે 10 કરોડની નોટિસ ઠપકારી છે એની સામે મારે કેસ લડવાની મારામાં છે તેવડ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હતી કે વિસાવદરની જનતાએ પાવર બતાવી દીધો છે. ગોપાલભાઈ ઇટાલીયા જીતી ગયા છે અને ગોપાલભાઈ ઇટાલીયા જીતતા ત્યાં ત્યારે આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.